પરથમપુરમાં booth capturing બાદ લેવાયો છે મોટો નિર્ણય. બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવતા હવે ફરી અહીં થશે મતદાન. બૂથ કેપ્ચરિંગની ઘટના બનતા ચૂંટણી પંચે મોટો નિર્ણય કર્યો છે. પરથમપુર કેન્દ્ર પર હવે ફરીથી મતદાન કરાવાશે. અગિયારમી તારીખે પરથમપુરમાં મતદાન યોજાશે. booth capturing મામલે પાંચ અધિકારી અને કર્મચારીઓને સસ્પેન્ડ પણ કરી દેવાયા છે. તો સાથે જ પોલિંગ સ્ટાફ અને પોલીસ કર્મચારીઓને પણ સસ્પેન્ડ કરાયા છે. તો પોલીસ કોન્સ્ટેબલ પણ આ કેસમાં સસ્પેન્ડ થયા છે. અમદાવાદ પોલીસ કોન્સ્ટેબલ રાહુલને આ મામલે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.
ભારતના ચૂંટણી પંચે રિટર્નિંગ ઓફિસર અને ઓબ્ઝર્વર શ્રીના મતદાનના અનિયમિતતા અંગેના રિપોર્ટને ધ્યાને લઈને ભારતના ચૂંટણી પંચે આરપી એક્ટ ઓગણીસો એકાવનના સેક્શન અઠ્ઠાવનના સબ સેક્શન બે હેઠળ ઓગણીસ દાહોદ લોકસભા મત વિસ્તારના એકસો ત્રેવીસ સંતરામપુર વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટેશન નંબર બસો વીસ ખાતે તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ થયેલ મતદાનને રદ જાહેર કરેલું છે અને તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ શનિવારના રોજ સવારે સાતથી સાંજે છ વાગ્યા દરમિયાન નવેસરથી મતદાન કરવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે. સંબંધિત ઘટના અંગે Presiding officer, assistant presiding officer અને બે પોલિંગ ઓફિસર તેમજ એક પોલીસ કોન્સ્ટેબલને પણ સસ્પેન્ડ કરવામાં આવેલ છે.
આગળ વાત કરીએ સમાચારોમાં, સુરતના અમરોલીમાં.